વૈરાગ્યનો આવો ગુણ ભગવાનને વિશે હોય છે અને એનો એ જ ગુણ સત્પુરુષને વિશે પણ આપણને દેખાય છે. કારણ કે મહારાજ પોતે બોલ્યા છે કે સંતને હું તેને હું તે સંત મળી. એમ સંત મારું સ્વરૂપ છે અને હું સંતનું સ્વરૂપ છું. સંત મારું હૃદય છે અને હું સંતનું હૃદય છું. એમાં જે સંત છે એમાં આ ગુણ જોઈએ. હા, સાધુ થવા માટે ઘરેથી રજા મળે કે ન મળે, પણ અતિ ઉત્તમ વિચાર હોય તો કદાચ ત્યાગાશ્રમમાં આવી શકાય. પરંતુ ગ્રહસ્થાશ્રમ કરતા પણ ત્યાગાશ્રમની અંદર ભોગ વિલાસના બહુ જ મોટા જબરદસ્ત આવરણ આવીને ઊભા રહેતા હોય છે. લોકો એને માને, પૂજે, ભિન્ન ભિન્ન પ્રકારના પદાર્થો અર્પણ કરે, જે પોતાના ઘરની અંદર ક્યારેય પણ આવી રીતે ઉત્તમ પકવાન બનાવીને જમ્યા ન હોય અને આ પ્રકારે ત્યાગાશ્રમની અંદર આવેલા ભગવો અંચળો ધારણ કર્યો હોય અને એના માટે ગામે ગામ શિરાપુરીના થાળ થતા હોય તો ભોગ ભોગવ્યા વગર રહેવાય જ નહીં. એ બાહ્ય વૈરાગ્ય, ઘર છોડ્યું, પણ આપણે જાણીએ છીએ કે ત્યાં આગળ આવા ભોગ વિલાસના જે પદાર્થનો જ્યારે ત્યાં આગળ એને મળે છે ત્યારે એની અંદર લેવાઈ ગયા વગર રહી શકતા નથી. પણ અંતરનો વૈરાગ્ય કે ત્યાગ ન ટકે રે વૈરાગ્ય વિના, નિષ્કુળાનંદ સ્વામી પોતે પોતાની કલમ વડે કરીને આ પદ પંક્તિ લખે છે. એમ બાહ્ય ત્યાગ અને આંતરિક ત્યાગ પણ જોઈએ. બાહ્ય ત્યાગ છે એ આંતરિક ત્યાગની વાડ છે, જેથી કરીને નિયમ દ્વારા કરીને પણ આપણે બાહ્ય ત્યાગની બરાબર રખેવાળી કરીએ તો આંતરિક ત્યાગ પણ આપણને એમાં સફળતા મળતી હોય છે. એટલે એટલા માટે નીલકંઠ પ્રભુના જીવનની અંદર આપણે જોયું, ધરમપુરના કુશળ કુંવરબા પોતે પોતાનું સંપૂર્ણ રાજ્ય આમ તાંબાના પત્રો ઉપર લખીને આપી દેવા તૈયાર હતા. પરંતુ મહારાજ કહે છે કે અમે તો ભગવાન ભજવાને ભજાવા આવ્યા છીએ, અમે કંઈ આ લોકની અંદર આ પ્રકારે રાજ રજવાડા ભોગવવા માટે આવ્યા નથી. એ તો જેનું કામ જે હોય એ કરે. એવી રીતે ભગવાન સ્વામિનારાયણના જીવનની અંદર વૈરાગ્યની સાથે એટલું બધું નિસ્પૃહીપણું હતું કે જે કોઈ વિષયને વિશે એ ક્યારેય પણ બંધાયા નથી. કારિયાણીની અંદર પ્રેમાબાઈ સોનાના તારયુક્ત વસ્ત્ર લાવીને આપ્યા.
ક્યારેય પણ કોઈના વસ્ત્ર આવી રીતે સામે ચાલીને ઊભા થઈને લઈ લે અને પછી તરત પહેરી લે એવું બનેલું નહીં. પરંતુ એ પ્રેમાબાઈ પહેલા પણ આવા વસ્ત્ર બનાવેલા અને તે વખતના સમયની અંદર એમણે તો મહારાજના દર્શન કરેલા નહીં, પણ એવો ઠગ માણસ કોઈ આવ્યો હશે ને કે તમે આજે વસ્ત્રો બનાવ્યા છે મારા માટે બનાવ્યા છે, હું પોતે સહજાનંદ છું, તમારી ભક્તિના કારણે કરીને હું તમારી પાસે લેવા માટે આવ્યો છું, સામેથી આવ્યો છું. અને એ પ્રમાણે ત્યાં આગળ તે વખતના સમયની અંદર એને આપી દે છે. પણ પછી ખબર પડી કે આ તો ઠગ માણસ હતો. એટલે તો પણ ભગવાન સ્વામિનારાયણને વિશેની અતિશય એમની અંતરની ભક્તિના કારણે કરીને બીજા વસ્ત્ર બનાવ્યા અને જાતે લઈને આવ્યા. અને તે વખતના સમયની અંદર મહારાજ થોડો સમય એ વસ્ત્રને ધારણ કરીને બધાને દર્શન આપે છે, પણ પછી તરત જ થોડાક સમય પછી તરત એ વસ્ત્ર ત્યાં આગળ મયારામ ભટ્ટને આપી દીધા. તો આપણે જાણીએ છીએ કે આ પ્રકારે ભગવાન સ્વામિનારાયણ કોઈ પણ પદાર્થની અંદર એ અંતરથી કે બાહ્ય દ્રષ્ટિએ ક્યારે પણ લેશ માત્ર એમાં લેવાયા નથી. અને એવી રીતે એમનું એ નિષ્પૃહીપણું પણ આપણને અંતરની અંદર દેખાતું. જેમ શરૂઆતના વર્ષોની અંદર જ્યારે રામાનંદ સ્વામીના આશ્રમની અંદર મહારાજ નીલકંઠ પ્રભુ રહેતા, ત્યારે પણ એ બધી જગ્યાએ જાય ત્યાં આગળ એમને નીલકંઠ પ્રભુની કામણગારી મૂર્તિ જોઈને લોકોને દોડી દોડીને સામેથી આવીને જોડીની અંદર એ અનાજ અને લોટ આપવાની ઈચ્છા થતી. અને એવા સમયની અંદર એ પોતે જે કંઈ જમતા કરતા ને એમાં પણ મીંઢી આવળને બહુ જ તીખા હોય એવા મરચાનો ગોળો કરીને જમતા, એ પણ એમનું એક નિષ્પૃહીપણું હતું. અને એવી રીતે ભગવાન સ્વામિનારાયણે પોતાના સમયકાળ દરમિયાનની અંદર આવી રીતે વૈરાગ્ય, પોતાને અંતરનો વૈરાગ્ય અને બાહ્ય અને અંતરની અંદર સંપૂર્ણપણે નિષ્પૃહીપણે રહેતા. જેમ પ્રમુખ સ્વામી મહારાજ પોતે આ સત્સંગની અંદર શાસ્ત્રીજી મહારાજે ઊભા કરેલા જે વટવૃક્ષો અક્ષર અને પુરુષોત્તમની ઉપાસનાના, એને વિશેષ કરીને વિકાસ કરવા માટે થઈને એ પોતે રાત્રિ દિવસ હરિભક્તોને ત્યાં પધરામણી, પત્ર લેખન, જાહેર સભાઓ અથવા તો નાની મોટી સભાઓ બધું જ કરતા. અને એમ કરતા કરતા તો આપણે જાણીએ એ પ્રમાણે ગાંધીનગરની અંદર એક અક્ષરધામની રચના કરી, પછી દિલ્હીની અંદર અક્ષરધામની રચના કરી. આ વિરાટ કાર્ય જ્યારે થાય ને ત્યારે નાના એવા નારાયણ સ્વરૂપદાસમાં વિરાટ કાર્ય કરવાની શક્તિના લાખો લોકોને દર્શન અને અનુભવ થયો. અને ત્યારે તે વખતના સમયની અંદર પ્રમુખ સ્વામી મહારાજને પૂછવામાં આવ્યું કે સ્વામીજી, તમે આ અક્ષરધામનું સર્જન જે 50 વર્ષે પૂરું થાય એ તમે 5 વર્ષમાં પૂરું કર્યું છે, તો હવે એના પછી નેક્સ્ટ પ્રોગ્રામ તમારો કયો છે? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ પોતે હસતા હસતા બોલ્યા કે સાહેબ, અમારો મુખ્ય પ્રોગ્રામ તો ભગવાન ભજવાને ભજાવવા. અમે આ ભગવાન ભજતા ને ભજાવતા ભજાવતા જે કંઈ થઈ જાય એ કરી લઈએ છીએ. અરે ત્યારે આપણને ખ્યાલ આવે કે અક્ષરધામ બનાવવા તો ઘણા સહેલા કહેવાય, પણ એમની દ્રષ્ટિએ, આપણી દ્રષ્ટિએ તો સ્વામી કહે છે ને બાથરૂમનો નળ પણ બદલી શકતા નથી. અને દેશી નળિયાનું ઘર હોય તો ઘણા નળિયા ફૂટી ગયા હોય તોય આપણે એને હરખા કરી શકતા નથી. અને એને બદલે આમ એકલા પોતાના એકલા સંકલ્પને કારણે કરીને યોગીજી મહારાજના સંકલ્પને પૂરો કરવામાં એમણે જબરદસ્ત કમર કસેલી, પણ એમનો અંતરનો મૂળ ધ્યેય તો ભગવાન ભજવાને ભજાવવા. ત્યારે આપણને ખબર પડે કે ભગવાન ભજવા અને ભજાવવાની બાબતની અંદર આ બધી જ પ્રકારની પ્રવૃત્તિમાંથી પણ વૈરાગ્ય હોય. કરે ખરા અને એટલા જ ઉમળકાથી કરે, એટલા જ આનંદથી કરે. થઈ ગયા પછી ક્યારેય સ્વામીશ્રીએ પોતાના જીવનની અંદર એક પણ વખત એવું પ્રવચનમાં કહ્યું નથી કે મારા ભાઈ આ તો ખબર ન રહી અને આટલું મોટું થઈ ગયું, એવું બોલ્યા જ નથી. એ જે કંઈ બન્યું છે એને માટે જોઈને અનુભૂતિ થાય અને એમનો પોતાનો પ્રતિભાવ આપે તો એ બોલે અને સ્વામીશ્રી સાંભળી લે, પણ મનની અંદર એની ઊંડી અસર પડે નહીં. અને એને બદલે સ્વામીશ્રી જ પોતાના જીવનની અંદર એ બધા જ શબ્દોથી એ વિરક્ત રહે. ત્યારે આપણને ખબર પડે કે આટલા મોટા વિરાટ કાર્યો કર્યા પછી પણ ક્યારે પણ એ પોતે એની અંદર લાગેલા રહેતા નથી, કે દુનિયાને દેખાડવા માટે કરીએ છીએ એવું પણ નહીં. પ્રમુખ સ્વામી મહારાજ પોતે અક્ષરધામના ઉદ્ઘાટન વખતે જ આશીર્વાદમાં બોલ્યા કે આ અમે કોઈને પણ પાછા પાડી દેવા માટે અમે આ અક્ષરધામનું રચના કરી નથી. આ તો કેવળ અમારા ગુરુ યોગીજી મહારાજનો સંકલ્પ હતો ને એ સંકલ્પને પૂરો કરવા માટે થઈને જ કર્યું છે.
આજના શાસ્ત્રીય સંગીતના કાર્યક્રમમાં ગિટાર વાદક શ્રી બ્રિજભૂષણ કાબરાએ રાગ ખમાજની જમાવટ કરી. આ રોગને તબલા વાદક પંડિત કાશીરામ મિશ્રની સંગત મળતા વાતાવરણ વધુ આહલાદક બની ઉઠ્યું. આ રાગ વિરમ્યો ત્યાં સંતૂર વાદક પંડિત શિવકુમાર શર્મા અને તબલા વાદક સફાન અઝમત ખાનની જુગલબંધીએ સૌના મનને કાશ્મીરી શાલીમાર બાગીચાના દાલ સરોવરની તરંગાવલીઓ પર નાચતા કરી મૂક્યા. આ બેલડી દ્વારા રાગ કેરવાનીનો વિસ્તાર સમ્યો ત્યાં જ સુપ્રસિદ્ધ સંગીત માર્તંડ જસરાજજીએ દરબારી, કેદાર અને ભૈરવી રાગમાં તાન છેડી આજના અતિથિઓ સહિત સૌને ડોલાવી દીધા. આમ સ્વામીશ્રીના આ ઉત્સવ દ્વારા સંસ્કૃતિની વિવિધ કલાઓ ખરેખર પોષણ પામી રહી. આ કલા વૈભવનો વધુ એક નમૂનો તારીખ 15 માર્ચની રાત્રિ સભામાં સુગમ સંગીતની રેવાડ ગતિના સથવારે સૌ ગુણીજનોને માણવા મળ્યો. આ રસ પ્રચુર સુરધારના મધ્યાંતરમાં ગુર્જરી ગીરાના કંઠે શોભતા સાક્ષર રત્નોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ સંત સાહિત્ય પુસ્તક સ્વામીશ્રીના હસ્તે ઉદ્ઘાટિત થયું. એક જ સંપ્રદાયના સાહિત્ય વિશે અનેક સાહિત્યકારોના અભ્યાસાત્મક લેખો ધરાવતું આ કદાચ આ પ્રથમ પુસ્તક ગુજરાતી સાહિત્યમાં એક અનુપમ ગ્રંથ રૂપે નિરખી રહ્યું. આ અવસરે નગરની દિવ્યતાએ સાહિત્યકાર શ્રી રઘુવીર ચૌધરીના હૃદયને એવું ડોલાવી દીધું કે તેમાંથી મોરપીંછ અને ગુલાબ સરી પડ્યા. આ મથાળા સાથેનું કાવ્ય સંભળાવતા તેઓએ કહ્યું, ઉડે કાળની ધૂળ સંતજન વાવે તેમાં સમણું, નભુમંડળનો ઝળહળ જ્યોતિ ધરે રૂપ સુનમણું, વનની કુંજો શાંત તજીને આવે ભર્યા નગરમાં, મોરપીંછનું તેજ ખીલવે માટીના ઘર ઘરમાં, બાળકના લોચનમાં આજે નવજીવન આગમનનું, સંત ચરણ સિંચે છે કણકણ ધરતી સરિતા તીરે, કંટક સઘળા અંધકારમાં ઓગળવાના ધીરે, નીંદર છોડી અમે નિરખશું રક્ત ગુલાબ ઉગમણું. સમણા હંમેશા સરી જવા માટે જ સર્જાતા હોય છે, પરંતુ સ્વામીશ્રીએ સરિતાના તીરે રેતમાં વાવેલું 37 દિવસના સમણા જેવું આ નગર માનસપટ પરથી કદી ભૂસાશે નહીં તેવા ભાવનું આ કાવ્ય નગરને એક ઉચિત અંજલિ સમૂહ થઈ રહ્યું. સુખમાં તહાસી હોય ખામીની રીતે સરકી રહેલા દ્વિશતાબ્દી મહોત્સવમાં તારીખ 16-17 માર્ચની રાત્રિ સભામાં રામ દરબારનો માહોલ જામી ગયો. હરિદ્વાર પાસે વસેલા મુઝફ્ફરનગરના ચાર ભાઈઓ ગોપાલ શર્મા, સુખદેવ શર્મા, કૌશલેન્દ્ર શર્મા અને રાઘવેન્દ્ર શર્માએ રામધનુષ્ય ભંગ અને રામ કેવટ મિલનના પ્રસંગોને સુમધુર ગાયકીમાં રજૂ કરીને શ્રોતાઓના મનોમસ્તિષ્ક પ્રસન્ન કરી દીધા.
આ દિવસોમાં સભા કાર્યક્રમ બાદ નગર ચર્ચા માટે નીકળેલા સ્વામીશ્રી રાત્રિના અંધકારમાં વિવિધ પ્રકારના વીજ દીપકોથી ઝળહળતા નગરની વચ્ચે તારા વિશે પૂર્ણસ્ત્ર શશી સમાનની જેમ શોભી રહેતા. તેઓનું આ દર્શન પણ કંઈકના દિલમાં દીવા પ્રગટાવી દેતું. આ અજવાળું ઘેર ઘેર ફેલાવવા સ્વામીશ્રી ધમધમતા નગરની વ્યસ્તતા વચ્ચે પણ પધરામણીઓ માટે નીકળી પડતા. રાણીપરના શ્રી કેશવલાલ પટેલના બંગલે રખાયેલા પોતાના ઉતારેથી રેલાતો આ પધરામણીનો રેલો તારીખ 29 માર્ચના રોજ તો શહેરની સીમાઓને વણોટી ગોંડલ ગઢડાને પાવન કરતા પાટી પહોંચ્યો. અહીં સ્વામીશ્રીએ સભામાં આશીર્વાદ આપ્યા કે કૂતરાઓમાં સંસ્કાર નથી, એટલે એક શેરીનું કૂતરું બીજી શેરીમાં આવે તો ભસે છે અને ઝઘડે છે. તેમને ક્યાં જઈ ગરાસ લૂંટી જવાનો હતો, પણ ઝઘડે. આપણે બધું મૂકીને જવાનું છે, માટે માણસ માણસે ઝઘડવું નહીં. રાજ્યની તત્કાલીન પરિસ્થિતિને લક્ષ્યમાં રાખીને સ્વામીશ્રીએ વહાવેલો આ ઉપદેશ ઘણાને અસર કરી ગયો.